કુખ્યાત લાડુરામ ગરાસીયા મંદીર ચોર ગેંગના બે સાગરીતો ઝડપાયા, બે મંદિર ચોરના ગુના ઉકેલાયા. બનાસકાંઠા જિલ્લામાં મંદિરમાં ચોરી કરતી કુખ્યાત લાડુરામ ગરાસીયા મંદીર ચોર ગેંગના બે સાગરીતોને એલસીબી પોલીસે ઝડપી પાડી ડીસાના કાંટ રોડ અને ભાટવર ગામે થયેલ બે મંદિર ચોરીના ગુનાઓના ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસે બંને ચોરને ડીસા લાવી રવેચી માતાના મંદિરે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ગત તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસની રાત્રે ડીસા કાંટ રોડ પર આવેલ રવેચી માતાજીના મંદિરમાં બે અજાણ્યા ઈસમોએ પ્રવેશ કરી માતાજીની મૂર્તિની ચાંદીના છત્તર, ચાંદીના દીવા, સોનાનો ચાંદલો તથા મંદિર ફરતે આવેલ વિવિધ મૂર્તિઓના ગોલ્ડ પ્લેટેડ ધાતુના મુગટ મળી કુલ એક લાખ છન્નું હજારની મત્તાની ચોરી કરી હતી. આ અંગે દશરથભાઈ ગોકળદાસ ઠક્કરે ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સુઈગામના ભાટવર ગામે આવેલ ગોગા મહારાજના મંદિરમાંથી પણ રૂપિયા બેતાળીસ હજારની ચોરી થઈ હતી. જેથી જિલ્લામાં થયેલા આ મંદિર ચોરીના અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા માટે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. જેમાં એલસીબીની ટીમે ટેકનિકલ માહિતીના આધારે આ ગુનાઓમાં રાજસ્થાનના પિંડવાડાના લાડુરામ ગરાસિયાની ગેંગ સક્રિય હોવાનું જણાયું. પોલીસે અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સ દ્વારા માહિતી મેળવી પીએસઆઈ એસબી રાજગોરની ટીમે આ ગેંગના બે સાગરીતોને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન તેઓને બંને મંદિર ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેઓ પાસેથી દાગીના, ઇકો કાર મળી કુલ રૂપિયા ચાર લાખ બોતેર હજાર પાંચસો ત્રીસનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આજે બંનેને ડીસા લાવી રોડ પર આવેલી રવેચી માતાના મંદિરે કન્સ્ટ્રક્શન કરવા લઈ જવાયા હતા. પોલીસના જણાવ્યા અનુસાર ગુનાની મોડસ ઓપરેન્ડી એવી હતી કે આ ગેંગના મોટાભાગના સભ્યો મંદિર બનાવવાની કામગીરી સાથે સંકળાયેલા હોવાથી તેઓ મંદિરનો પ્લાન અને આભૂષણોથી વાકેફ હોય છે. તેઓ રાત્રિ દરમિયાન ઇકો કાર જેવા વાહનમાં આવી ચોરી કરી રાતોરાત રાજસ્થાન પરત ફરતા હતા. પકડાયેલ આરોપીઓ: એક તેરસારામ રૂપારામ પુનારામ ગરાસિયા ધનાવત, રહે વલ્લી, તાલુકો પિંડવાડા, જિલ્લો સિરોહી, રાજસ્થાન. બીજા પિંટારામ રામારામ ભુરારામ ગરાસિયા રાયદરા, રહે વલ્લી, તાલુકો પિંડવાડા, જિલ્લો સિરોહી, રાજસ્થાન.
મંદિરમાં એક માસ આસપાસ રાતના ચોરીનો બનાવ બનેલો. એની અંદર એલસીબી સાહેબ અને મકવાણા સાહેબને અમને જહેમત ઉઠાવી અને જે ચોરી પકડી એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને માતાજીએ અમને બહુ મહેરબાની કરી અને માતાજીએ એક સહાય કરી, એક સારું કામ માતાજીએ પૂરું પાડ્યું હોય એ બદલ ખૂબ ખૂબ આભાર.
કેટલી ચોરી થઈ હતી?
ચોરી લગભગ ત્રણ લાખ આસપાસ થઈ હતી. એમાં ચાંદીના દીપક હતા, માતાજીના સત્ર પણ હતા અને ગોલ્ડ મેડલ જે કહેવાય એ બધા મુગટો હતા. કુલ મળીને ત્રણ લાખ જેવી ચોરી થઈ હતી. માતાજીએ મહેરબાની કરી, માતાજીએ ખૂબ અમારા પર આભાર કરી, માતાજીએ ખૂબ કામ કરી અને આ ચોરી તાત્કાલિક પકડી છે એ બદલ અમે ખૂબ ખૂબ બધાનો આભાર માનીએ છીએ.